ફીનોલેક્સ કંપની દ્વારા પદયાત્રીઓ માટે મેડિકલ કેમ્પ, પ્રસાદ સાથે પીળી બેગોનું વિતરણ કરાયું. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ફિનોલેક્સ પાઇપ્સ દ્વારા અંબાજી પગપાળા યાત્રાળુઓ માટે ભવ્ય સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કંપનીના પ્રતિનિધિ નિલેશ પટેલે જણાવ્યું કે ફિનોલેક્સ પાઇપ્સ દ્વારા પગપાળા યાત્રાળુઓ મેડિકલ કેમ્પ અને પ્રસાદ તેમજ થેલીઓનું વિતરણ વડાલી ખાતે રાખવામાં આવ્યું છે, જેમાં પગપાળા સંઘના ભાવિ ભક્તોની પ્રાથમિક સારવાર કરવામાં આવે છે. ત્યારે હજારોની સંખ્યામાં પગપાળા ભક્તો આ કંપનીના કેમ્પની સેવાનો લાભ લઈ રહ્યા છે.
છેલ્લા 11 વર્ષથી સતત અંબાજી પદયાત્રીઓ માટે અહીં સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આજના આજે અહીંયા સેવા કેમ્પ અહીંયા ઊભો કરવામાં આવેલો છે. એમાં કંપની દ્વારા બાલુશાહીનો પ્રસાદ તેમજ પીળી બેગનું વિતરણ કરવામાં આવે છે, તેમજ ખૂબ જ જરૂરી એવી મેડિકલ કેમ્પનું સેવાનું પણ અહીંયા આપણે આયોજન કરવામાં આવેલું છે. અંદાજિત અત્યાર સુધી આ વર્ષે 1 લાખ શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓએ અહીં આપણી સેવા કેમ્પનો લાભ લીધેલો છે અને અહીં ઘણા બધા સ્વયંસેવકો જે છે, 40થી 45 સ્વયંસેવકો જે નિસ્વાર્થ સેવા આપણને અહીંયા આપી રહ્યા છે. અને FINOLEX પાઇપ દ્વારા અહીં જે યાત્રાળુઓ પગપાળા સંઘમાં જોડાયેલા છે તેઓ સૌની મા અંબે મનોકામના પૂર્ણ કરે તેવી આપણે મા અંબેને પ્રાર્થના કરીએ.